Valsad જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા સુથારપાડા પ્રાથમિક શાળા ખાતે N R Agrawal Rotary Hospital Sarigam association with Udan Charitable Trust દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન દર્દીઓને ફ્રી ચેકઅપ અને દવાઓ આપવામાં આવી હતી. બપોર સુધીમાં ચારસો અઢાર દર્દીઓએ કેમ્પનો લાભ વિનામૂલ્યે લીધો હતો. આ મેડિકલ કેમ્પ દરમિયાન વિરેન્દ્રસિંહ પરમાર ચેરમેન, વિરેન્દ્ર ભટ્ટ, અરુણ પટેલ, નિશિત નાઇક, ડોક્ટર નીરવ શાહ તેમજ અન્ય સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા.
NR NR N R Agrawal Rotary Hospital Sarigam અને ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ ભિલાડ એમની પેટા બ્રાન્ચ જે આપણે સુતારપાડાની અંદર જે આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આપણે સુથારપાડા પ્રાથમિક શાળામાં જે વિના મૂલ્ય મફત કેમ્પ જે આપણે રાખવામાં આવ્યો, જેમાં ચારસો આઠ જેટલા ચારસો આઠ પ્લસ આપણે દર્દી લાભાર્થીઓએ હા લાભાર્થીઓએ લાભ લીધો, જેમાં આપણા સુતારપાડા વિભાગના દરેક દર્દીઓ એ ખૂબ જ ઉત્સાહપૂર્વક અમારા સંસ્થાને અને એનઆર અગ્રવાલ હોસ્પિટલ સરીગામ એમને ખૂબ જ સારી રીતે સપોર્ટ કરીને વ્યવસ્થિત આ પ્રોગ્રામને સફળ બનાવ્યો અને લોકોનો અને જે કંઈ આમાં અમારે જે હા દવા દવા મફત આપી અને આગળની સારવાર પણ મફત કરાવી આપે એવા એમનો આપણે સુતારપાડામાં જે કેમ્પ કેમ્પમાં સારી સારી એવો આપણે હા સહયોગ આપ્યો એના બદલ અમારા સ્ટાફ વતી એમનો આભાર પણ માનીએ અને એવી વરસો વરસો એવા કેમ્પો થાય અને બધાનો સહયોગ મળે એવી આશા.
N R Agrawal Rotary Rotary Hospital medical camp ની તપાસ થઈ, લાભ લીધો. દવા, ફ્રીમાં દવા
તેમજ અમારે જે ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અરુણ પટેલ સાહેબ જે પણ અહીંયા ઉપસ્થિત છે, એમને જે એક નીમ લીધી છે જે કપરાડા તાલુકામાં દરેક ગામડામાં જે હરિયાળી જે સરગવાથી માંડીને જે આપણે માનો કે એગ્રીકલ્ચરથી લઈને મેડિકલ કેમ્પથી લઈને દરેક પાઠ્યપુસ્તકો જે સ્કૂલના બાળકો આગળ વધી નહીં શકે એમને પ્રોત્સાહન આપી આગળ વધારવાનું જેવા એક મુહિમ જે ચાલુ કરી છે અને એમાં દરેક રીતે અમને સફળતા એમને મળતી જાય છે. એમને જ નહીં, અમારા આખા સ્ટાફને તેમજ ઉડાન ચેરિટેબલ એક વ્યવસ્થિત આપણા કપરાડા તાલુકામાં કામ કરી રહે છે, તો એમને હું અને આખી ટીમ જે એમનો આભારી છે અને આગળ લઈ જવા અમે બધા આખી ટીમ પ્રયત્ન કરીશું.
સર, આપનું નામ શું છે?
Doctor Surendrasinh Parmar, Chairman of Rotary Sarigam Hospital, N R Rotary Sarigam હોસ્પિટલના ચેરમેન ડૉક્ટર સુરેન્દ્રસિંહ ભરતસિંહ પરમાર.
G.
આજે અમે અહીંયા ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટના સાથ સહકારથી ઉપસ્થિત રહ્યા અને અમારી આખી ટીમ, ડૉક્ટર્સ ટીમની ચેકઅપ કેમ્પ, મેડિકલ ચેકઅપ કેમ્પના માટે ચારસો ને બાર દર્દીઓની તપાસ થઈ. આની અંદર દરેક દર્દીઓને વિનામૂલ્યે મેડિસિનની બી સપ્લાય અમે પ્રોવાઈડ કરી શક્યા છે અને જેમને આગળ તપાસ કરતાં જે ડૉક્ટર દ્વારા સજેશન કરવામાં આવ્યું છે આંખ માટે મોતિયાના ઓપરેશનો અથવા તો બીજા ઓર્થોપેડિકની અંદર કે ફિઝિશિયનમાં, સર્જરીમાં એમને આગળની ટ્રીટમેન્ટ મળી રહે એવા પ્રયત્નો અમે કરીશું અને દરેક દર્દીને જે રીતે નિદાન થયું છે એ રીતે આ ફૂલ એમને ટ્રીટમેન્ટ મળે એવી અમે પ્રયત્ન કરીશું. અમે આ હોસ્પિટલ ટ્રસ્ટની હોસ્પિટલ છે, સરીગામની અંદર ચલાવી રહ્યા છે. અમને જ્યાં બી ચાન્સ મળે, જે રીતે કોઈ બી અમને સ્કૂલોમાં અથવા તો ગામની અંદર સરપંચ દ્વારા કોઈ મેડિકલ કેમ્પો માટે માંગણી કરે, ઓફર આવે, તો અમે એમને આ એક ફેસિલિટી અમારી હોસ્પિટલ દ્વારા પ્રોવાઈડ કરીએ છીએ. આજે અમે આ તબક્કે અમારા હોસ્પિટલના સ્ટાફ, એમનો બી હું આભાર માનું છું. અહીંયા જે ડૉક્ટર સેવા આપી છે એમનો બી આભાર માનીએ છીએ અને ખાસ તો અમારો આભાર ઉડાનના ચેરમેન અરુણભાઈ અને એમના ટીમ, હોલ ટીમને અમે અમારા તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે એમના સાથ સહકારથી આજે આમ કહેવા જોઈએ હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ રીતે કેમ્પનું આયોજન એમણે કર્યું હતું અને અમારા દરેક ડૉક્ટરોએ ટાઈમસર આવીને આજે સેવા આપી એ બદલ એમનો બી આભાર માનીએ છીએ.
આપણું નામ શું છે?
મારું નામ અરુણભાઈ મણિલાલ પટેલ, રહેવાનું એકલારા. અમારી સંસ્થા છે ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ, જે હેડ ઓફિસ છે ભિલાડમાં, જે અ, બીજી એક ઓફિસ છે મારી સુતારપાડામાં. જી, આજે હેલ્થ કેમ્પનું અહીંયા અ, જે આયોજન કરેલું છે, જે એનઆર અગ્રવાલ રોટરી ક્લબ સરીગામ, એમના થકી અ, વિનામૂલ્યે દવા દવા આપવામાં આવી છે. બીજું કે જે ટોટલ જે લાભાર્થી છે જે ચારસો બાર પ્લસ થયા છે અને ખૂબ જ અહીંયા અ, જે અહીંયા જે ખેડૂત ભાઈ ખેડૂત ભાઈએ છે, જે જેમણે થકી અહીંયા અ, આવવાની પ્રયત્નો કર્યો છે, એમણે એમને પૂરી રીતે સાથ સહકારથી ડૉક્ટરનો સહયોગ, સ્ટાફનો સહયોગ ખૂબ જ સારો રહ્યો છે અને સક્સેસફુલ અહીંયા કેમ્પ કર્યો છે. અને ભવિષ્યમાં વિચાર એવો કર્યો છે, અહીંયા સુતારપાડા જેવા બીજા બી ગામોમાં દર મહિને મહિને રોટરી ક્લબ સાથે એમની સાથે રિક્વેસ્ટ કરીને એમની સાથે સાથ સહકારથી આગળ બી કેમ્પની વ્યવસ્થા કરીશું.
Manoj Dalvi, Divyang News, Valsad.